Ankleshwar હાઈવે પર સુરત તરફ જતી લેન્થમાં સતત પાંચમા દિવસે વાહનોની લાંબી કતારો જોવા મળી હતી.
Ankleshwar નજીક હાઈવે ઉપર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની રહી છે. નેશનલ હાઈવેનો માર્ગ બિસ્માર બનતા વાહનોની ગતિ અવરોધાઈ રહી છે, ત્યારે Ankleshwar ની રાજપીપળા ચોકડીથી Ankleshwar નજીક હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સતત પાંચમા દિવસે જોવા મળી હતી. Ankleshwar નજીક હાઈવે ઉપર ટ્રાફિક જામ આજે સવારે પણ જોવા મળ્યો હતો. સતત પાંચમા દિવસે ટ્રાફિક જામ યથાવત જોવા મળ્યો હતો. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર માંડવા ચોકડીથી Ankleshwar રાજપીપળા ચોકડી તો બીજી તરફ વાલિયા ચોકડીથી સુરત તરફની લેનમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આજે ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો, જેમાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને સમય અને ઈંધણનો પણ બગાડ થયો હતો. આ તરફ Ankleshwar રાજપીપળા ચોકડીથી સારંગપુરને જોડતો માર્ગ પણ અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી આ સ્ટેટ હાઈવે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વારંવાર આ અંગેના અહેવાલો પ્રકાશિત થઈ રહ્યા છે. લોકો આ બાબતે સંબંધિત વિભાગોમાં ફરિયાદ કરી રહ્યા છે, પરંતુ અધિકારીઓએ જાણે કે કામગીરી શરૂ છે તેવું માની લીધું છે અને તેઓ આ પ્રત્યે કંઈક ધ્યાન આપવાનું ટાળી રહ્યા હોય તેવું હાલ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. નેશનલ હાઈવે ઉપર તો છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક જામની સમસ્યા છે, પરંતુ તેમ છતાં ભગવાન જ બહેતર જાણે કે કયા ગ્રહો છે કે જે નેશનલ હાઈવેને આ ટ્રાફિક દૂર કરવા માટે નડી રહ્યા છે તે સમજવું મુશ્કેલ બની ગયું છે. નેશનલ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો Bharuch અને Ankleshwar વચ્ચે કલાકો વિતાવી રહ્યા છે. જોકે બપોરના બે વાગ્યા બાદ ટ્રાફિક જામ ઓછો જોવા મળ્યો હતો.